હા
મને ગરમી લાગે.
અલે આ
હા માં, પંખો કરી.
અલ્યા માને ગરમી લાગે, પંખો કરો.
મારે પંખો લાગે
અરે આ ખરા શિયાળામાં માને ગરમી લાગે છે લે.
લાગે છે.
કેટલા વર્ષોનું છે લે?
અરે હશે, વાહ ભાઈ
હા હા,
કેમ ના લાગે?
વાહ,
લાગે લાગે
માં માં
લાગવી જોવે ને,
લાગે માં.
મને ગરમી તો લાગે જ છે.
ભાઈ
આ બા પંખો કર્યો,
લાગવી જોવે, લાગવી જોવે.
ભાઈ
તારા બાજુ બેઠો મને વરાળ આવે છે.
આટલા વર્ષોથી ભાઈ પંચવાળો
વરાળ આવે છે.
માં
પબળો,
હા
માં
હા માં.
આટલા વર્ષોથી હું
હમ.
માં
તરસી બેઠી છું લે, પાણી પાવ લે.
અલ્યા માં પાણી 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 આવી છે, રણમોની આવી છે.
પાણી લાવો ભાઈ. અરે માં કીધું તો
માં રણમોની આવી છે ભાઈ, લાવજો પાણી ટાટું.
ગલી તરસે મરે, ગલી તરસે મરે, અને પોણી રે પો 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 ભાઈ.
લ્યો લ્યો મા મા રાગ રાગ
Three, two, one. પોણી તો.
ભાઈ
હા.
બીજું જોવા છે માં?
ભાઈ બસ બેજા,
લાવો માં. હા માં, એ હા માં,
અરે માટલું જોતું હોય તો મંગાઈએ પછી.
તે પાણી પાયું ભાઈ,
હા
હા
માં
હા,
બરોબર?
હા માં,
ખરું માં, ખરું.
હા હા
ભાઈ હું તો
હા માં.
હા
આવી રીતે બોલે જોઈ
હા હા, ના અમે હોભળી જવું,
હમ.
વેણ આલે જોઈ
હા અમે લીધે જવું.
માં
ઓમો ના ઓમો.
હા,
બરોબર
ભાઈ
માં
અરે બોલ કે પણ.
વર્ષો ના વર્ષો જતો રહ્યો લ્યા,
અરે જતો રહ્યો, જતો રહ્યો,
તો જતો તો રેત છે માં.
બરોબર?
બરોબર. હા
આ બાલ જતા રહેવા માંડ્યા.
પણ તમારે
હા
સાચી છે.
કોઈ
હા
હા હા માં.
પૂછવું હોય તો
હા
હા
પૂછવાનું ચાલુ
હા માં, હા
હા માં.
રાખજો લે.
હા માં.
અરે મારે એક પ્રશ્ન છે તાણે.
હા
હા
બોલો
આ તમે કીધું વર્ષો નો વર્ષો જતો રહે, આ જવામાં જવામાં માથાના બાલ જવા માંડ્યા મારા તો.
ભાઈ. ભાઈ ભાઈ
એનું કરજો માડી કો.
તું બોલી જો, હું તને રોકતી હતી, તું ખાલી મનમાં વિચાર્યું, મને ખબર પડી જતી હતી.
હા હા, અરે વાહ ભાઈ
હા
મેં તને આમ આમ કર્યું ભાઈ,
વાહ, અરે
હા માં, ખમા તને.
ખરું માં.
પણ તું
વાત ખરું.
હા માં.
જવાનીનું જોર હાથું ના રહ્યું લે,
માં માં
હા માં.
અને તું બોલી ગયો.
હા માં.
હાચું માં, હાચું
હા,
નકા હું તને આમાં જવાબ આલી ગયો,
અરે પણ આ બાલ પડી ગયા
માં.
પણ અમે તું મોમાજી બોલી ગયો,
ને. હા હા,
હા
એ વાત આજ નહીં થાય
ના
લ્યો,
ના માં, કરવી પડશે માં.
ભાઈ. લે
ના ચાલે ભાઈ.
દોઢ આવે તો કહું,
તમારી શું તમને હું ચમત્કાર બતાવું.
જો લાવો.
બાકી ફરી પાટ ઢાળીએ એક વાત થશે.
ખરું ખરું ખરું, તને જેમ ગમે એમ તાણે.
શું છે ભાઈ લીલાભાઈ?
તમારું નહીં માં, હોય કાં નહીં.
ભાઈ જુઓ, તમારે નહીં બોલો, હું કહી દઉં,
નહીં ભાઈ.
હા કયો બા.
બરોબર?
હા,
સો બાર નું વેણ છે, બે બે વેણ છે ભાઈ, બરોબર?
અરે સત્ય વચન, સત્ય વચન.
દોઢ નહીં દોઢ નહીં દોઢ નહીં, વાત સાચી છે.
એટલે તારા હાથમાં સો, એટલે અત્યારે વાત છોડી રાખજે.
દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું.
તારા હાથમાં બાર, એ વાત અત્યારે બારો બાર જવા દે.
હા બા,
અલે માં,
ભલે માં, ભલે.
ભલે ભલે,
ખરું ખરું
બરોબર કે
સાચી સાચી વાત છે, સાચી વાત છે.
ખરું ભાઈ, આ તારું વેણ આલ્યું તને પાછું.
ભાઈ? અલખર
હા
હા બા.
પાઠ મોડીએ એટલે
હા હા
હા માં.
તું પેલી અરજી તું નાખજે લે, બરોબર?
હા માં.
હા બા.
તને ધન્ય
માં
જો
છે ભાઈ, ધન્ય છે તને.
તેથી મોડી વેણ સુધી બેડો બતાઈ ના દો.
બકરી બરફ ખાઈ જાય ને શરદી થઈ જાય, ઈમો દેવ મોરી નારિયેળના ડોડા ના વધે.
તો હું ગલી ના.
ખમા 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 મારી ખમા.
ભાઈ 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 ભાઈ.
ધન્ય છે તને, ધન્ય છે મારી.
ભાઈ
એ માં, આ ભેડા પર કોઈ કહેતી જજે.
બોલો તમારા, બોલો ભાઈ,
માં, મારી એક અરજી છે, તું પાર પાડતી હોય પહાડ રહીને તારા પાર પડાવવાની છે.
બોલો ભાઈ. મારા નહીં પાડવાને તો મારો રોમ પાડ પાડશે લે
માં, મારા એક જોટું છે પણ થતું નહીં.
ભાઈ.
હા
બોલા પકડ, બતાવો અવાજ કેજે, બતાવો છે
સ માં
છ
સગે
સ
બોલવાનું નતું ભાઈ તારે.
ભાઈ. ના કીધું તું, કીધું તું
કીધું તું માએ કીધું તું કે
હા
ભાઈ, તું ઉતાવળ ના કર.
વેણ
આ તો
જોઠું પેલા બંધાવી તું કે ધણી પાછું મૂકી ગયો કે દોઢ વાર હાચ્યું કે
માં બંધાયું તું, મૂકી ગયો. સાચું ને માં?
હા બા, સાચી વાત.
ખોટું હોય તો પાછું આલજે
ના માં, સાચું જ છે.
મારી તું ખોટું બોલે?
ભાઈ.
હા
બધું અમારા જ રાખવાનું છે, તો રાખવાની નહીં.
જો તારા કીર્તન કરાય ભાઈ, કરે કરીને થાજો કે ભાઈ.
કરાય ઘણામાં કરાય, કરાય કરીને થાજો. માં
હા
તારા હું કહું
માં
હા
બધું કરવું પડશે
હા માં.
ખરું ખરું.
હા લે માં, તું પાછી પડી, પાછી પડી, ભૂલી પડી. એનું જોડું તો મારા ગાભણ છે.
અરે
અલ્યા
તું કેમ માં પાછી પડી?
માં, માં કેમ પાછી પડી તાન તું એ?
ભાઈ.
માં
અલ્યા
તે તો એને મોનતા મોનેલી હતી,
પણ એને તો મોટા પડી દીધી હતી.
બરોબર?
હા
હા, ગાભણ જ છે.
એટલે એ ગાભણ જ હતું. તું મજાક કરવા નીકળ્યો, હું એ મજાક કરી દીધી.
અરે માયા માયા લે માં, તારા મજાક થતી હે?
અરે માં, તારાથી તો મજાક ના થાય, તારા મજાક ના કરવાની હોય.
ગલીમાં તું તો જબરી મજા કરીએ છે.
માએ આપણો તો મજાક વાળી બોલે છે.
તાણ ભાઈ, ભાઈ, ભાઈ બોલો, આવું કોઈને કોઈ કેવું છે ભાઈ તમારા
અરે માં, બોલો.
અલ્યા
ભાઈ?
ના માં, ના માં, ના મારી માં.
આ તમે માં તમે ગલીમાં મજાકમાં ઉતર્યો છો, પણ હારા મારા માથાના બાલ તો હારા
હા હા. હે હે
હું થયું માં?
હે
એ માં, હું થયું?
માં
હે
અરે પોણી લાવો.
એ માં, હું થયું?
હે હે
અરે બત્રીજી બંધાઈ ગયું કે
હે માં,
હે ભાઈ હે ભાઈ ભાઈ
બત્રીજી બંધ.
હે માં,
હે ભાઈ
હા માં, હા માં.
હા માં,
ભાઈ હે ભાઈ જુઓ
માં બોલો કે
માં, હું થયું?
બોલ કે પણ
બોલ માં.
બોલમાં બોલ.
ભાઈ ભાઈ ભાઈ
બત્રી બત્રી.
ભાઈ આવી જવું મારે. માં બોલો કે.
ઓને લોચા માર્યા.
હા ના માં, હું થયું?
હા
ઓન વાત નથી કીધી, કીધી હતી
હની માં, હની.
હની પણ
હાજી માં,
કુતા તારા બાલોની વાત વચ્ચે લઈને ના આવતું, દોઢ ડાયું ના થતું.
હા
હા માં, કીધું તું વાત.
સાચું માં.
આ ફેરવાર લઈને આવી ગયો પાછો
તમારે ક્યાં લઈને આવવાનું હતું યાર? આવું તો કરાતું
તાણે.
કીધા વાળું.
હશે.
ભાઈ અમર છે ને
હા માં.
હા માં.
આ તો આ મારો ભોર્યો ને કોરો
હા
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 એનો ભાઈ છે,
હા માં.
હા માં.
હા
ભાઈબંધ ગણે, ભાઈ ગણે,
હા માં.
હા માં.
એટલે મને આ કોરાની શરમ આડી આવે છે.
હા
હા માં.
હા
નકા ઓમ કરું ને ઓમ
હા.
હા.
હા માં.
ચેમ માં ચેમ?
ઓમ એમના બધા બાલ હરકોય.
હા માં.
એ ના માં.
અલે જોજે, જોજે એવું કરતી, જોજે એવું કરતી.
એ માં એવું ના કરાય તારે,
ભાઈ ભાઈ ભાઈ, અરે ટોલ્યું થઈ જાય.
હા માં, બોલો માં.
અલે ના, અલે નહીં એવું કરવાનું.
ના માં, ના. મારું ના કરતી માં.
આવું ના
ના
અલે જોજે, અમે ચપટી ના વગાડે.
કરાય માં તારા, આવું ના કરાય.
અમે તો આમ તો આમ ચપટી વગાડી દેવાનું
માં, એને ટોપી પહેરી કાઢી. અમે અમે તૂટી ના
ભાઈ,
પડે.
પડે માં.
હા માં.
આ તો કોરાના લીધે
હમ.
હા
તારો ઝટિયો બચે છે,
હા
નકા તારા ઝટિયોનું
હા હા.
હા માં.
માં માં
એસી કી તેસી થઈ જાય.
અલે એ
એ માં, આવું ના કરતી.
ભાઈ,
હા માં.
હા.
આ જતો કર્યો.
હા માં
હા માં, તારો ખૂબ ખૂબ આભાર.
અલખા ઝટિયો ભોય નો હે આગળ નીરવ.
અરે ના.
હા
હા માં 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 માં.
તારો ઝટિયો પ્લાસ્ટરમાં નહીં
હા
હા માં.
પડશી ને એટલે ખાડો પડી જાય.
હા.
માં માં
એટલો વજન વાળા છે માં?
તાણે ઓના નેચા રોળો હોય, ખબર છે કે
અરે
એ માં.
ખરું માં, હાચું માં.
રોળો ફાટી જાય.
ઓહો
એટલો વજન થાય માં?
અલ્યા,
ભાઈ, વજન નહીં, એટલી પ્રેશર આ ચપટીની.
એ માં, પણ ઝટિયો લાવવાનો છે.
એવું છે માં?
ઓહો
ઓવા
ઓ.
હા માં, ખરું.
આમાં મારે તો એવું કેવું હોભળ અરે હોભળ તો ખરી.
નેચા ભાઈ માટી જપી જા, નેચા માટી નીકળે
હા.
હા માં.
ઈમો આરોડા મોઢે તારાવા
ઓહો
ઓહો.
તાણે ભાઈ
ઓ આટલા બધા હોય, આટલા બધા હોશિયાર બાલ છે મારા.
ઓહો.
માં.
તાણે
માં.
તારા બાલની વચ્છારી નહીં, આ ચપટીનો પાવર છે.
હા.
હા માં, હા ખરું.
એ માં, એ માં, એ ચપટીનો એ પાવર નહીં, એ પાવર તો ગલીનો છે.
અલે તારે
પણ ચપટી ગલી ની કે
અરે ભલે ને ચપટી ગલીની જઈ.
હા માં, સાચી વાત છે.
લગાઈ ના ચાલતું
હા માં. હા માં, સાચી વાત.
હા માં
નકા તારો ચટિયો તો તારો હોય કે ભાઈ ભાઈ
ના માં, ના.
માં માં
માં તો માં તો ઝઘડો કાઢવા જાય છે બધાનો.
ભાઈ
ભાઈ ભાઈ ભાઈ ભાઈ ભાઈ ભાઈ ભાઈ, એક પ્રશ્ન છે મારો.
યાર બતાવી ના તાર્યા નકે એકી થાપ તારા લુગડા ફાટી જાય.
ના
ભાઈ, મારી વાત.
એક
માં, ના.
ભાઈ,
એક પ્રશ્ન મારો એ છે.
ભાઈ લીલાભાઈ, વાપરો માર આવી આ તો ના.
આ જો ભાઈ, આ ભેજો ભેજો કે ભાઈ,
એક ચપટી એ એ હોભળ કે માં હોભળ. હા
હા માં.
તાર નામ ભેજો કે
ભેદો.
જો
શો ભેજ મારી બેઠો છે? બોલે છે
ના માં.
તાણ બધું પલળી
ના બોલે?
હા માં.
રહ્યું છે બધું.
એ ઓળખી ગયો છે.
હા માં.
એ તો અમારે તો માં ભેજ
હા માં, હા ખરું.
અને તમે ત્રણ જણા
મારી છે, ગોદડિયા પલળી ગયું છે.
હા.
તારો જટિયો તારો જટિયો ને તારો લુગડો ફળાવા આયા છો લ્યા.
માં
ના માં, ના
ના
ખરું તો કરવું
માં.
માં, ના.
પડે તાણે.
ના, મને તો એક પ્રશ્ન છે તારા.
હા, બોલો બોલો.
એક નહીં,
બોલો બોલો.
મારો ઓનો જવાબ એ ઓનો જવાબ એ છે મારા પાસે.
એક એક નહીં, એક નહીં,
મારો તો માં એવી ગણતરી છે કે તું કદાચ ચપટી મારીને બહાર પાડી નાખે તો હું તો જઈ.
કોઈ ગણિત નહીં પડતા તું ગણતરી મારે.
પણ હોભળ તો ખરી, હોભળ તો ખરી, ઘણી તને મુકતા આવડે છે તો અમે તારે તમારા ભુવાજીએ અમે તારે તારે વીક પહેરીએ એ બે જણા, અને આ
બોલ, બોલો.
હા, નવા લુગડો છે
ભાઈ બજારમાં જઈને નવો લુગડો લઈ તો તમે ફેર શું કરશો? જેટલી વખત સપનું પડવાનું
હા માં, આ તો મુદ્દાની વાત આવી.
માં તું તો પછી
તાણે
એ તો તારી તારી વિકાઈ ફેર જમીન જતી રહે.
ગોડી પડે. અમે બીજી લઈ આવશું,
બીજી લાવજો,
કોનો લુગડો ફેર ફાટી જાય,
એ બીજો લઈ આવશે,
ફેર લાવજો.
તારો ફેર કોઈ પડી જાય, કોનો ફેર લુગડો ફાટી જાય,
અમે નવી લાવી દેવું, એ નવો લાવી દે.
નવો લાવશું.
તારો ફેર કોઈ પડી જાય.
એટલી કઈ તો કોરો ગયડો થઈ જાય.
અલ્યા પણ કોરો કેડો થા, માતા ગઈડી નહીં થાય.
હા
પણ માતા તું બીજા છે એટલી ઘડી અમે બે
માતા નહીં જાય.
એટલે માં, તું આ બધું કરવા જ આવી છે કે કોઈ હારો કામ કરવા આવી છે?
ભાઈ કર્યું કે ના કર્યું?
હા મા, કર્યું કર્યું, નોકરીનું કીધું.
તારું થઈ ગયું ને?
હા મા, હા મા, હા મા.
થઈ જા, વિશ્વાસ રાખજે.
હા
ના આવતો કલમ આલું.
ના ના ના, વિશ્વાસ છે માં.
માં મને વિશ્વાસ, મને કોઈ સારું કરે મારું એ.
અમારા ભાઈઓનું કર બધો
તમારું થઈ ગયું એટલે
હા
એમ માં.
મારા મગજમાં જ હતું,
હા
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 ઉપરથી રજા હતી,
હા
હા માં.
પણ લાઈટ જતી રહી.
એ હોય.
અરે અરે,
એનું કારણ હતું
એ
હા ઓહો.
લાઈટ જવાનું, કારણ કે તમે બે
હા માં.
હા.
હમ.
દોડ્યા મેનશીટો પાડવા.
એ
એ માં અમે જનરેટર ગોઠવી.
પણ હોભળ કે ગલી ગલી હોભળ કે પણ એ ગલી ગલી હોભળ તો ખરી.
આમાં એક વખત અંધારું થાય, શેરી જનરેટર કરો, છોકરા હેડો પોપડે બીજા ભાઈ.
હા મા.
અરે પણ ગલી અમારો ભૂવો તો લાઈટ ફિટિંગ વાળો છે.
હા
હા
એ તો ભાઈ
હા,
અરે
એ તારા ઘેર અજવાળું કરવા હેડે ને
હા,
માં
તો એના ટોટિયા ટી લઈ ફેરવી દઉં.
અલ્યા તારે
ખરું ખરું.
માં માં એ તો તારું ખોળ્યું છે, તારા એ એવું ના કરાય.
તારો ભૂવો છે મારી.
કરાય કરાય.
તો એનો કા ઉતાવળિયો થાય, મને પૂછ્યા વગર ના જાય ને ભાઈ. એમ
અરે એ તો છે ભાઈનું લોહી ના
હા હા, એ વાત
એને ગોમમાં ડંકો વગાડવાનો છે,
પડે. અરે ડંકો વાગશે પણ ભાઈનો લોહી ના પડે.
લોહી પડે તો એના ટોટિયા પડે.
એ ખરું માં.
બરોબર
આ પોળા થઈ જાય.
હવે માં હું કેવું કયો નકર વિડીયો જાય છે.
બોલો ભાઈ, તમારે કોઈ કોઈ પૂછવું છે?
માં
ભાઈ ભાઈ આટલા સમાપન કરો ગલી.
ના માં,
હા માં જતા જતા મારા બેના ભાઈ કોક
પેનાનો આજ નહીં થાય, પમો પડેલો છે, લુગડો પાડવો છે?
ના માં, ના.
ના માં, ના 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 ના, એ તો તાઈ જાય છે.
હા, શિયાળો છે, ઘેર ઘેર જવાનું કરો, બહાર ટાઢ છે.
અરે શ્રદ્ધા રાખે માં.
માં કોક જતા જતા હારું કોક કહેતી જા.
લે લે માં, રજા લે.
નહીં થાય તમારો હારું.
અમારા ભેના ભાઈ નું કહેતી જા, અમારું તો પછી કહીએ.
તમે બે જણા એક તેલનો ડબ્બો લાવી દો, માથામાં ગહવા મોડો
હા માં
હા,
તો તમારા બાલ મજબૂત થાય.
માં શી તેલ લાવવું?
તો મારા બે ચપટીઓ મારવી પડે ને એક જ ચપટીમાં જતા રહે.
પણ માં તેલનું ડબલું લાવવું છે એવું તારે.
તારે
હા
ભાઈ
ચાર્જિંગ.
ભાઈ ભાઈ, તમારા અસલ
હા,
હા બા.
એરંડોનું કઢાયેલું એરંડિયું લાવવું પડીએ.
તો તારે માં હેતારમાં પાછી ડાયરેક્ટ લઈ જઈ કઢાઈ દો છે. અમે તો
હું તો એરંડા ડાયરેક્ટ હોય.
હવ હાલ વાત છે. હવ ના ચાલે.
ભાઈ
ડાળો પૂછે એમાં ડાળો,
ના, મિયાણો ચડે.
પણ માથામાં પૂછે મેળો ના ચડે ગોડી.
તારે
આ તો ખાવા જ બા.
મો એ શું કહેવાય વળી માં? તું તારા ગઈડવાની વાત લઈને જઈ, તું શું આવી હોય?
તાણે
ચકરી આવે ચકરી.
ઓહો,
હા,
હા, ખરું માં, એમ કે કુદાણમાં.
ચકરી.
ખબર પડી કે?
હા, એમ કે કે માં, એમ કે કે ખરું.
ખબર પડી કે?
પડી પડી પડી.
એક વસ્તુ છે, કેવી
હા,
હા માં,
છે.
હા બા,
કહી
કઈ ગયો.
કયો કયો.
દે માં.
આ દોઢ આલું, રજા મળે, પાટ વાળી લ્યો.
હા માં. હા.
હા,
હા.
મારે થોડું રમવું છે.
હા માં, રમ તું તાર કોને ના પાડી?
હા, રામ રામ માં.
લ્યો.
રમજો રમી લે બા.
તું કહેતી હોય તો અમે ગીત વગાડીએ તારા માટે.
હા,
ના, દોઢ જોઈ લ્યો.
અલે હોભળો તો પણ હું રમવું છે?
દોઢ જુઓ ભાઈ, દોઢ જુઓ.
કબડ્ડી રમવી છે, દડો બેટ રમવો છે?
ખોખો ખોખો
ના ભાઈ, એ તો રમવાનું હું તને કહું પછી હું રમું તું જો.
ખોખો રમ બોલા માં.
હા, વેણ છે માં.
ના ના, બરોબર છે, દોઢ છે.
હા, દોઢ છે માં, દોઢ.
આ બતાવો છે કે
હવે છે છે.
સ સ
હા બા,
ચલો ભાઈ, ચલો ભાઈ,
ખોટો ખોટો પણ સ.
આ
હા બા. તો માં.
લઈને જતા રહો ભાઈ.
દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું,
હા માં. હા, મેલી સાઈડમાં.
હા.
ભુવાપણીમાં ભૂક્કા બોલાવું.
આઈ આઈ આઈ, હા, રમતી
અરે
એ
માતા આઈ, હા.
હે
બાપો બાપો.
ઓ, ખરું માં, ખરું.
ભાઈ ભાઈ, તું કહેતો હતો કે
તમારી શું તમને હું ચમત્કાર બતાવું.
હા હા હા, અલે
છે રીતે રમવાનું, આવી રીતે રમવાનું. આઈ જા.
હા માં.
ઓય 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 ભાઈ,
હા માં, હા.
બકરી બરફ ખાઈ જાય,
હા માં.
હું
શરદી થઈ જાય, ઈમો
હા.
અમે હરી પાટ નો હો
દેવ મોરી નારિયેળના ડોડાના
હા
એક આવો
વધેરા.
હા માં.
હા,
જેને જે અરજીઓ પૂછ્યો
ખરું માં.
બીબી પટેલ.
આ દોડાલું હું.
હા માં, લે લે લે.
જા જા વયથી જા તું.
હા.
એક એ ડો ત્યાં ડોલું હારું આ.
અલ્યા, ડોળ પડ્યા.